અત્યારે બેઠા બેઠા દરેક ભૂદેવોને વંદન.
નમસ્કારો. ચમચી ભરી તમે જલ રાખો અને એના બ્રાહ્મણ ભૂતાની દિશા
સર્વે
ચોખા
ચોખા
પાણીવાળી ભીની આંગળી કરો, આંખે કાને લગાવો, નેત્રો પગે લાગો. ગોમૂત્રમ ગોમયમ ક્ષીરમ દધિ સર્વે કશોદકમ સર્વં પવિત્રતાસ્તુ. હાથની અંદર બંને જણા ફૂલને ચોખા પકડી રાખવાના.
દક્ષિણતઃ બ્રહ્માસ્તીર્ય ઉત્તરતઃ પ્રણિતાસનમ.
અગ્નિ બ્રહ્મા પૂજનમ. હાથની અંદર ફૂલને
અર્જુન સર, સામાન્ય રીતે વર્ષમાં એક વખત જન્મદિવસ આવે છે, કેક કાપવાની, ફૂલ હાર તોરા થતા હોય છે. આ વિચાર કઈ રીતે આવ્યો?
12મી જૂન જે ઘટના થઈ, દુનિયા અને દેશને હચમચાવી દીધો. અને વિશેષ આજે મારો જન્મદિવસ, આ જન્મદિવસ નિમિત્તે સ્વાભાવિક રીતે મોટી સંખ્યામાં બધા મતદારો, કાર્યકર્તાઓ, મિત્રો મળતા હોય છે. પણ જે પરિવારોમાં દુઃખની ઘડી છે અને આપણે આ જન્મદિવસ ઉજવવો મને પોતાને પણ સ્વાભાવિક રીતે ઠીક ના લાગે. પણ આ બધા દિવંગત આત્માઓની શાંતિ માટે એક યજ્ઞનો વિચાર અમારી આખી ટીમે કર્યો. આપ જોઈ રહ્યા છો, અમે યજ્ઞની આહુતિ હવે ચાલુ થઈ છે. વિશેષ બ્લડ ડોનેશન કેમ્પ, એમાં પણ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો બ્લડ ડોનેશન કરી રહ્યા છે. અને વિશેષ આ આત્માઓની શાંતિ માટે આ શાંતિ યજ્ઞ સારી રીતે સંપન્ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અને આપના માધ્યમથી બધા જ સજ્જન સમાજને હું પણ વિનંતી કરું છું કે આ દિવંગત આત્માઓ માટે જે પણ બને પ્રાર્થનાઓ.